ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. નાના બાળકો તંત્રએ કરવાનું કામ જાતે કરવું પડ્યું છે. ઝઘડિયા તાલુકાના સારસા ગામના બાળકો રાજપારડી ખાતે સાયકલ લઈને શાળાએ રોજ અપડાઉન કરે છે. બાળકોને સારસાથી રાજપારડી નજીક સ્ટેટ હાઈવે પર ખાડામાં એક કાર ફસાયેલી જોવા મળતા તેઓએ ધક્કા મારીને ખાડામાંથી કારને બહાર કાઢી સરાહનીય કામગીરી કરી હતી. ત્યારબાદ તેઓએ જાતે રસ્તાની સાઈડ પર પડેલા પથ્થરો લઈને આ ખાડો પૂરવાની કામગીરી હાથ ધરી હતી. સરદાર પ્રતિમાને જોડતો માર્ગ વર્ષોથી બિસ્માર બન્યો છે અને તંત્ર દ્વારા પીચવર્કની નબળી કામગીરી કરવામાં આવતી હોવાથી વારંવાર રસ્તા પર જીવલેણ ખાડાઓ પડી જાય છે, જેથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે સારસા ગામના વિદ્યાર્થીઓએ તંત્રએ કરવાનું કામ પોતે હાથ ધર્યું હતું અને રસ્તા પર પડેલા ખાડાઓ જાતે પૂરી સરાહનીય કામગીરી કરી તંત્રની પોલ ખોલી હતી.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો. અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું હા, અપડાઉન કરીએ છીએ.
સ્કૂલ, ટ્યુશન બંને સાયકલ લઈને તમે જાઓ છો? હા. ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે. અમે ભાઈ એક ગાડી ફસાઈ હતી હમણાં.
કેટલી ગાડીઓ ફસાઈ હતી અહીં? ફસાઈ, તમે જાતે કાઢી છે?
હા હા.